મારે 25 વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. 18 મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી, તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ 100 રૂપિયાનો મણ જાય અને કેળા છે એ 60માં કે 70માં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખીએ જ છીએ. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી છે. ઓછા નામે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. તો એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છતાંય પણ અમારે ના છૂટકે કરવી પડે. હવે અત્યારે આવનાર સમયમાં બાગાયતમાં ગવર્મેન્ટ કહે છે કે બાગાયતમાં તમે કરો કરો, પણ હવે બાગાયતમાં કેમ અમારે રસ લેવો? વળતર તો મળવું જોઈએ. એક તો 18 મહિના સુધી એક રૂપિયો આવે નહીં, છેલ્લે યસનો જ થાય, એટલે જુગાર રમવા જેવું કામ થઈ ગયું છે.